મિત્રો, એક નાનકડી ગામમાં એક યુવતી, રાધિકા, રહેતી હતી. તે ખૂબ જ સુમેળ અને ખુશમિજાજ હતી, પરંતુ લોકોના જીવનમાં પ્રેમનું મહત્વ ન જાણતા તે પોતાની જિંદગીમાં સંતોષ હતી. એક દિવસ ગામમાં એક નવી જ રિટાયર્ડ ઓફિસર, ધીરજભાઈ, આવ્યા. તેઓ પોતાની પાસે ભવિષ્ય માટે એક નવું કૌટુંબિક માર્ગદર્શન લઈને આવ્યા હતા. રાધિકાને પહેલી નજરમાં જ તે શાંત અને સમજદાર લાગ્યા, પરંતુ તે તેની આત્મવિશ્વાસ અને ઈમાનદારીથી વધુ આકર્ષિત થઈ ગઈ. ધીરજભાઈએ પણ રાધિકા અને તેની સહેલો મૌલિકતા જોઈ. તે તેમના મનમાં ખાસ સ્થાન પામવા લાગ્યા. દરેક દિવસ રાધિકા અને ધીરજભાઈ વચ્ચે વાતચીત વધતી ગઈ. જેમ જેમ દિવસો પસાર થતાં ગયા, તેમ તેમ એક અનોખો બંધન ઊભું થયું. કેટલાક સમય પછી ધીરજભાઈએ એક દિવસ રાધિકાને એક સરસ પાર્કમાં બોલાવ્યો. ત્યાં તેઓ બંને બેસી વાતો કરી રહ્યા હતા, જ્યારે ધીરજભાઈએ મૌન તોડ્યું, "રાધિકા, તમારો સાથ મને અમૂલ્ય લાગ્યો છે. શું તમારે મારા સાથ જીવનભર ચાલવાનો વિચારો?" રાધિકાએ ધીમે ને પ્રેમથી કહી, "ધીરજભાઈ, હું પણ તમારામાં મારો ભાગીદારી જોઈ રહી છું. હું તમારી સાથેના દરેક પળને ખૂબ મહત્વ આપું છું." અને આ રીતે રાધિકા અને ધીરજભાઈએ એકબીજા સાથે જીવવાની અને પ્રેમની નૈતિકતા સાથે પોતાનું જીવન આગળ વધારવાનું પસંદ કર્યું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.